નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચાર મે બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર બસો ને એંશી રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં સોથી લઈને બસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. સાથે જીરુની આવક ઘટવાને કારણે હજુ જીરુના ભાવ વધી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી છ હજાર બસો ને એંશી રૂપિયા, વરિયાળી આઠસોથી સાત હજાર છસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસોથી ત્રણ હજાર ને બાવન રૂપિયા, તલ સફેદ છવ્વીસોથી છવ્વીસો રૂપિયા, સુવા તેરસો અગિયારથી સોળસો ને પાસઠ રૂપિયા અને અજમો એક હજાર એકાવનથી પાંત્રીસો ને બાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.